નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું NIMESH PATEL. આજે આપણે ધોરણ આઠમાં પ્રકરણ નંબર આઠ બૈજિક પદાવલિઓ અને નિત્યસમમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં દાખલા નંબર બેની ચર્ચા કરીશું. દાખલા નંબર એક આપણે ભાગ એકમાં ચર્ચા કરી, હવે ભાગ બેમાં દાખલા નંબર બે. ચલો, એમાં એ બાર એ માઇનસ નવ એ બી પ્લસ પાંચ બી માઇનસ ત્રણમાંથી ચાર એ માઇનસ સાત એ બી પ્લસ ત્રણ બી પ્લસ બાર બાદ કરો. તો આપણે દાખલા એકમાં સરવાળા કર્યા, એ જ રીતના દાખલા બેમાં બાદબાકી કરવાની છે. તો ઉપરની રકમ એમાંથી આ નીચેની રકમ બાદ કરવાની છે. તો પહેલાં શું કરીશું? ઉપરની રકમ એ નીચે લખીશું, એટલે આ લખીશું બાર એ માઇનસ નવ એ બી પ્લસ પાંચ બી માઇનસ ત્રણમાંથી ચાર એ માઇનસ સાત એ બી પ્લસ ત્રણ બી પ્લસ બાર બાદ કરો. તો અહીં આગળ ચાર એ, તો નીચે એ હોય એના નીચે એ ચાર એ લખીશું. તો એ વાળું પદ કયું? આ, તો એના નીચે લખીશું ચાર એ. ચલો, પછી અહીંયા આગળ સાત એ બી, પણ કેવા માઇનસ, તો માઇનસ સાત એ બી, એ બીના નીચે એ બી. ચલો, અહીંયા આગળ બી વાળું પદ તો ત્રણ, તો પ્લસ ત્રણ બી, અહીંયા આગળ પ્લસ બાર. તો જે એ હોય તો એ વાળું પદ એની નીચે, બી વાળું બીની નીચે, એ બી વાળું પદ એ બી વાળાના નીચે લખીશું. અહીંયા આગળ પાછળ લખેલું છે બાદ કરો. બાદ કરો એટલે શું? તો બાદ બાકી કરીશું. બાદ બાકી કરવા માટે શું એક નિયમ છે ધ્યાન રાખવાનો. અહીંયા આગળ જુઓ, ઉપરની સંખ્યા એ કોઈ નિશાની નથી એટલે પ્લસ હશે. આ પ્લસ હોય તો આ પણ પ્લસ હશે. હવે આ પ્લસ તો પ્લસ હોય નીચેની સંખ્યા તો એ કરીશું માઇનસ, અને માઇનસ હોય ત્યાં કરીશું પ્લસ, નિશાની બદલશું. ચલો અહીંયા આગળ જુઓ, અહીંયા આગળ સંખ્યા પ્લસ છે તો એ થશે માઇનસ, અહીંયા આગળ આ માઇનસ છે તો પ્લસ, આ પ્લસ તો માઇનસ, અને આ પ્લસ તો થશે માઇનસ. હવે આ પ્લસ એનું માઇનસ કેમ કર્યું એ આ દાખલો ગણી અને પછી આપણે જોઈએ. પહેલાંનું એકવાર સાદું રૂપ આપી દઈએ. ચલો સાદું રૂપ આપીએ તો જો આ બારમાંથી ચાર જશે એટલે કેટલા વધશે? તો એ આવશે આઠ એ. મોટી સંખ્યા બાર, એના આગળ પ્લસ એટલે જવાબ આવશે પ્લસ. ચલો અહીં આગળ આ માઇનસ અને આ થશે પ્લસ. હવે આ ઉપરનું માઇનસ ખરું એ જોવાનું નહીં, સાતના આગળ સાત એ કેવી સંખ્યા ગણવાની? પ્લસ. ઉપર નવ માઇનસ નીચે પ્લસ એટલે શું થશે? બાદ બાકી, પ્લસ માઇનસ માઇનસ. સાત નવમાંથી સાત જાય એટલે આવશે બે એ બી, મોટી સંખ્યા નવ આગળ માઇનસ એટલે અહીં આગળ આવશે માઇનસ. ચલો અહીં આગળ આ પ્લસ અને આ થશે માઇનસ, પ્લસ માઇનસ માઇનસ. પાંચમાંથી ત્રણ જોઈએ તો આવશે બે બી. હવે આ બેમાંથી મોટી સંખ્યા કઈ? પાંચ કે ત્રણ? તો પાંચ, એના આગળ પ્લસ તો અહીંયા અહીંયા આગળ આવશે પ્લસ. ચલો એના પછી આ માઇનસ અને નીચે પણ માઇનસ એટલે માઇનસ માઇનસ થશે પ્લસ, બાર વત્તા ત્રણ એટલે પંદર હવે બંને માઇનસ, મોટી સંખ્યા આગળ માઇનસ એટલે જવાબ આવશે માઇનસ, માઇનસ માઇનસ પ્લસ થશે એટલે આ બંને રકમનો સરવાળો થશે, પણ નિશાની આવશે મોટી સંખ્યા આગળની, એટલે બારના આગળ કહીએ તો માઇનસ, તો આવશે માઇનસ. હવે આ નિશાની કેમ બદલી એની ચર્ચા કરીએ. તો જુઓ, નિશાની રકમ હું આ રીતના લખું, બાર એ માઇનસ નવ એ બી પ્લસ પાંચ બી માઇનસ ત્રણ. આ રકમમાંથી આ પાછળની રકમ બાદ કરવાની છે. હવે બાદબાકીમાં એક નિયમ હોય કે બાદ કરીએ એટલે પાછળની જે રકમ હોય એ રકમને કૌંસમાં લખવી પડે. તો ચલો આ બાદબાકીની ચિહ્ન કર્યું માઇનસ, પાછળનું કૌંસમાં ચાર એ માઇનસ સાત એ બી પ્લસ ત્રણ બી પ્લસ બાર, આ રીતના કર્યું. બાદબાકીમાં જે આ રીતની રકમ આપેલી હોય તો પાછળનો જે ભાગ હોય એ અહીંયા આગળ માઇનસ કરીએ, પાછળનો ભાગ કૌંસમાં લખવો પડે. હવે શું કરવાનું? તો ચલો આ બાર એ માઇનસ નવ એ બી પ્લસ પાંચ બી માઇનસ ત્રણ, આ માઇનસ ચાર એ, બરોબર. હવે અહીં આગળ જુઓ, આ માઇનસ અને આ માઇનસ એટલે માઇનસ માઇનસ થશે પ્લસ, પ્લસ સાત એ બી, પછી આ માઇનસ પ્લસ માઇનસ ત્રણ બી, પછી આ માઇનસ પ્લસ માઇનસ બાર. આ જે બારની બાજુ માઇનસ આવેલું છે માઇનસ એ કૌંસની અંદરની દરેક નિશાની સાથે ગુણાશે એટલે માઇનસ માઇનસ થશે પ્લસ, આ minus plus minus minus plus minus, એટલે આપણે અહીંયા આગળ નિશાની બદલી. જુઓ સાત કેવા આવ્યા તો પ્લસ, તો પ્લસ સાત એ બી માઇનસ ત્રણ બી તો માઇનસ ત્રણ બી માઇનસ બાર તો માઇનસ બાર. એટલા માટે આ નિશાની અહીં આગળ બદલવી પડે, પછી બાદ બાકી કરવાની. જવાબ શું આવશે? આઠ એ માઇનસ બે એ બી પ્લસ બે બી માઇનસ પંદર. તો આનું સાદું રૂપ આપશું તો એ જવાબ આ જ આવશે, એટલે આપણો જવાબ બનશે આ, બરોબર. ચલો હવે એના પછી જોઈએ દાખલા નંબર બે. પાંચ એક્સ વાય ઓછા બે વાય ઝેડ ઓછા બે ઝેડ એક્સ પ્લસ દસ એક્સ વાય ઝેડ, એમાંથી આ નીચેનું પદ બાદ કરીશું. તો એક્સ વાયની નીચે લખીશું એક્સ વાય એટલે ત્રણ એક્સ વાય, એના પછી પાંચ વાય ઝેડ તો પ્લસ છે તો પ્લસ પાંચ વાય ઝેડ સાત એક્સ ઝેડ એક્સ બાદ કરો. તો બાદ બાદબાકી માટે શું કરીશું? નિશાની બદલશું, એ પ્લસ તો માઇનસ થશે, આ પ્લસ તો માઇનસ, માઇનસ તો પ્લસ, બરોબર. નિશાની બદલી. હવે સાદું રૂપ, અહીં આગળ માઇનસ છે તો આ પાંચમાંથી ત્રણ જશે એટલે આવશે બે એક્સ વાય, પાંચમાંથી ત્રણ જાય એટલે બે, પાછળ એક્સ વાય, નિશાની મોટી સંખ્યાની, પાંચ પ્લસ છે તો આવશે પ્લસ. ચલો આ માઇનસ માઇનસ થશે પ્લસ, પાંચ વત્તા બે સાત વાય ઝેડ, મોટી સંખ્યા પાંચ, આગળ માઇનસ તો એ આગળ આવશે માઇનસ. ચલો ફરી માઇનસ પ્લસ તો માઇનસ, સાતમાંથી બે જાય તો આવશે પાંચ ઝેડ એક્સ, મોટી સંખ્યા સાત, આગળ પ્લસ તો એ આગળ આવશે પ્લસ, પાછળ તો દસ એક્સ વાય ઝેડ. તો આનો જવાબ શું બનશે?
તો જવાબ બનશે બે એક્સ વાય માઇનસ સાત વાય ઝેડ પ્લસ પાંચ ઝેડ એક્સ પ્લસ દસ એક્સ વાય ઝેડ. આ બનશે બાદબાકીનો જવાબ. પહેલાં શું કરવાનું? ઉપરની રકમ લખવાની, એના નીચે એક્સ વાયના નીચે એક્સ વાય, વાય ઝેડના નીચે વાય ઝેડ પદ આવતું હોય એ લખવાનું, નિશાની બદલી દેવાની અને એના પછી સાદું રૂપ આપવાનું. નિશાની બદલીએ એટલે પછી આ ઉપરની જે નિશાની હોય એ ધ્યાનમાં લેવાની નહીં, આ નીચેની નિશાની હોય એ ધ્યાનમાં લેવાની. ચલો દાખલા નંબર સી, અઢાર માઇનસ ત્રણ પી માઇનસ અગિયાર ક્યુ પ્લસ પાંચ પી ક્યુ માઇનસ બે પી ક્યુનો સ્ક્વેર પ્લસ પાંચ પી સ્ક્વેર ક્યુમાંથી ચાર પીનો સ્ક્વેર ક્યુ માઇનસ ત્રણ પી ક્યુ પ્લસ પાંચ પી ક્યુ સ્ક્વેર માઇનસ આઠ પી ક્યુ પ્લસ સાત ક્યુ માઇનસ દસ બાદ કરો. હવે આ રકમમાંથી આ રકમ બાદ કરીશું. તો ચલો લખીએ, અઢાર ઓછા ત્રણ પી ઓછા અગિયાર ક્યુ પ્લસ પાંચ પી ક્યુ ઓછા બે પી ક્યુનો વર્ગ પ્લસ પાંચ પી સ્ક્વેર ક્યુ. ચલો અમે આમાંથી આ પદ બાદ કરવાનું, તો આ પી સ્ક્વેર ક્યુ વાળું હોય એના નીચે લખીશું. જો અહીંયા આગળ આ પી સ્ક્વેર ક્યુ, તો આ જે પદ એ અહીંયા આગળ લખીશું પ્લસ ચાર પી સ્ક્વેર ક્યુ, જે પદ હોય એના નીચે લખીશું. પછી આ પી ક્યુ વાળું પદ પી ક્યુની નીચે લખીશું માઇનસ સાથે માઇનસ ત્રણ પી ક્યુ, તો અહીંયા આગળ માઇનસ ત્રણ પી ક્યુ. ચલો પ્લસ પાંચ પી ક્યુ સ્ક્વેર, તો અહીંયા આગળ આવશે પ્લસ પાંચ પી ક્યુ સ્ક્વેર. ચલો એના પછી માઇનસ આઠ પી, તો આઠ પી હોય એવું આવ્યું તો માઇનસ આઠ પી. ચલો એના પછી પ્લસ સાત ક્યુ, સાત ક્યુ વાળું તો અહીંયા આગળ પ્લસ સાત ક્યુ, ક્યુના નીચે ક્યુ, માઇનસ દસ તો માઇનસ અઢાર, આ અઢારની નીચે માઇનસ દસ, બરોબર. આ રીતના ઉપર જે ચલ અને પદ હોય એની નીચે એ રીતના ગોઠવણી કરીશું. હવે સાદું રૂપ આપીશું. પહેલાં શું કરવાનું? નિશાની બદલી દઈશું. ચલો અહીંયા આગળ માઇનસ તો એ થશે પ્લસ, આ minus plus plus minus minus plus, આ પ્લસ છે તો માઇનસ થશે, પ્લસ છે તો માઇનસ થશે. નિશાની બદલી દીધી. હવે બાદ બાકી ઉપરની નિશાની ધ્યાનમાં લેવાની નહીં. ચલો અહીંયા આગળ પ્લસ દસ વત્તા અઢાર તો કેટલા થશે? દસ વીસ ને અઠ્યાવીસ. હવે આ પ્લસ અને આ માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, પાંચમાંથી આઠમાંથી ત્રણ જાય એટલે પાંચ આવશે, મોટી સંખ્યા આઠ, પ્લસ તો અહીંયા આગળ પ્લસ, પાછળ આવશે પી. ચલો અહીંયા આગળ આ સંખ્યા જુઓ, માઇનસ ઉપર માઇનસ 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 પ્લસ, અગિયાર વત્તા સાત એટલે આવશે અઢાર ક્યુ. બંનેમાંથી મોટી સંખ્યા કઈ? અગિયાર, માઇનસ તો અહીંયા આવશે માઇનસ. ચલો એના પછી આ પ્લસ ઉપર પ્લસ એટલે પ્લસ પ્લસ એટલે સરવાળો થશે, પાંચ વત્તા ત્રણ એટલે આઠ પી ક્યુ, મોટી સંખ્યા પાંચ પ્લસ એટલે અહીંયા આગળ આવશે પ્લસ. ચલો અહીંયા આગળ આ માઇનસ માઇનસ થશે પ્લસ, પાંચ વત્તા બે એટલે સાત, અહીંયા આગળ પાંચ માઇનસ એટલે માઇનસ પી ક્યુ સ્ક્વેર. ચલો, આ પ્લસ નીચે માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, ચારમાંથી પાંચ જો એટલે આવશે એક. આગળ મોટી સંખ્યા પાંચ, એના આગળ પ્લસ, તો પ્લસ પી સ્ક્વેર ક્યુ. તો આ રીતના દાખલો ગણી શકાય. ચલો, જવાબ શું આવશે આપણો દાખલાનો? અઠ્યાવીસ પ્લસ પાંચ પી માઇનસ અઢાર ક્યુ પ્લસ આઠ પી ક્યુ માઇનસ સાત પી ક્યુનો વર્ગ પ્લસ વન પી સ્ક્વેર ક્યુ. તો આ રીતના દાખલો ગણવાનો થશે. પહેલાં શું કરવાનું? ઉપરનું પદ લખવાનું, નીચેનું પદ લખી પછી ચિહ્નો બદલી દેવાના અને એના પછી એનું સાદું રૂપ આપવાનું. સાદું રૂપ આપો એટલે ધ્યાન રાખવાનું, આ જે ચિહ્નો હોય એ ચિહ્નો ધ્યાનમાં લેવાના નહીં, એના સિવાય નીચે જે બદલેલા ચિહ્નો હોય એ ધ્યાનમાં લેવાના. એટલે જો અહીં આગળ પ્લસ પ્લસ એટલે પ્લસ થશે, દસ વત્તા અઢાર એટલે અઠ્યાવીસ, આ પ્લસ માઇનસ માઇનસ આઠમાંથી ત્રણ જાય એટલે પાંચ પી, આ માઇનસ માઇનસ પ્લસ અગિયાર વત્તા સાત અઢાર, મોટી સંખ્યા અગિયાર એટલે માઇનસ ક્યુ, માઇનસ અઢાર ક્યુ, પ્લસ પ્લસ પાંચ વત્તા ત્રણ એટલે આઠ પી ક્યુ, આ માઇનસ માઇનસ એટલે સરવાળો પાંચ વત્તા બે સાત પી સ્ક્વેર ક્યુ અને મોટી સંખ્યા પાંચ એના આગળ માઇનસ એટલે માઇનસ, અહીં આગળ પ્લસ માઇનસ માઇનસ પાંચમાંથી ચાર જોઈએ એટલે એક, મોટી સંખ્યા પાંચ આગળ પ્લસ એટલે પ્લસ એક પી સ્ક્વેર ક્યુ. તો આ રીતના બાદબાકી કરી શકાય. અહીં આગળ આપણે દાખલા બેમાં એ, બી અને સી ત્રણ દાખલાની ચર્ચા કરી. હવે આગળના ભાગમાં બીજી ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.